નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારા ચેનલ સાંખટ વિઠ્ઠલ પર. તો દોસ્તો, આજના વિડીયોની અંદર વાત કરીશું આપણે કે દોસ્તો, ગુજરાત પોલીસ અને પીએસઆઈ કેડરની અંદર એમસીક્યુ બે હજાર પચીસની અંદર કેવી રીતના પૂછાવાના છે તેના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એકથી સો ક્વેશ્ચન લઈને આવ્યો છું. તો દોસ્તો, ચેનલમાં આવે તો ચેનલને જરૂર એક લાઇક અને વિડીયોને શેર કરી દેજો અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. તો દોસ્તો, અને દોસ્તો, તમારા ટાઈમ વેસ્ટ કર્યા વિના ક્વેશ્ચનની આગળ ચાલીશું. તો દોસ્તો, આપણે જોઈશું એકથી સો ક્વેશ્ચન બે હજાર પચીસની અંદર નવા અપડેટ થયેલા. તો દોસ્તો, એક નજર નાખી લઈએ દોસ્તો એકથી સો ક્વેશ્ચનની અંદર. તો દોસ્તો, ક્વેશ્ચન નંબર એક, ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? એક મે ઓગણીસો સાઠની અંદર ગુજરાત રાજ્યની સ્થાપના થઈ હતી. ક્વેશ્ચન નંબર બે, ગુજરાત ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો દોસ્તો, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી જીવ મોરારી મોરારજીભાઈ દેસાઈ હતા. ગુજરાતનું રાજકીય પાટનગર કયું હતું? તો દોસ્તો, ગુજરાતનું રાજકીય પાટનગર ગાંધીનગર છે. ગુજરાતનું રાજ્ય પ્રાણી કયું છે? તો સિંહ છે ગુજરાતનું. ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? મોટો ફ્લેમિંગો તે ગુજરાતનું રાજ્ય પક્ષી છે. ક્વેશ્ચન નંબર છ, ગુજરાતનું રાજ્ય ફૂલ કયું છે? મોગરા તે ગુજરાતનું રાજ્ય ફૂલ છે. ક્વેશ્ચન નંબર સાત, ગુજરાત રાજ્યનું વૃક્ષ કયું છે? બોરસલી બોરસલી તે ગુજરાતનું વૃક્ષ છે. ક્વેશ્ચન નંબર, ગુજરાતની સૌથી લાંબી નદી નર્મદા છે. ક્વેશ્ચન નંબર નવ, ગુજરાતનો સૌથી મોટો જિલ્લો વિસ્તાર મુજબ કયો છે? તો કચ્છ છે તે ગુજરાતનો સૌથી મોટો જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ છે. ક્વેશ્ચન નંબર દસ, ગુજરાત હાઈકોર્ટ ક્યાં આવેલી છે? તો તો દોસ્તો, ગુજરાત હાઈકોર્ટ અમદાવાદની અંદર આવેલી છે. ક્વેશ્ચન નંબર અગિયાર, ભારતનો બંધારણ અમલમાં ક્યારે આવ્યો? તો છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં ભારતનો બંધારણ અમલ આવ્યો. ક્વેશ્ચન નંબર બાર, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? તો દોસ્તો, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. ક્વેશ્ચન નંબર તેર, ભારતના પ્રથમ પ્રધાનમંત્રી કોણ હતા? તો દોસ્તો, ભારતના પ્રથમ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુ હતા. ક્વેશ્ચન નંબર ચૌદ, ભારતની રાજધાની કઈ છે? તો દોસ્તો, ભારતની રાજધાની નવી નવી દિલ્હી છે. ક્વેશ્ચન નંબર પંદર, ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? તો દોસ્તો, ભારતનું રાષ્ટ્રીય પ્રાણી વાઘ છે. ક્વેશ્ચન નંબર સોળ, ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો મોર તે ભારતનું રાષ્ટ્રીય પક્ષી છે. ક્વેશ્ચન નંબર સત્તર, ગુજરાતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? તો કમળ. ક્વેશ્ચન નંબર અઢાર, ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? તો વટવૃક્ષ તે ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ છે. ક્વેશ્ચન નંબર ઓગણીસ, ભારતનું રાષ્ટ્રીય ગીત કોણ કોણે લખ્યું? તો બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે ભારતનું રાષ્ટ્રીય ગીત લખ્યું. ક્વેશ્ચન નંબર વીસ, ભારતનું રાષ્ટ્રગાન કોણે લખ્યું? તો રવિન્દ્રનાથ ટાગોરે રાષ્ટ્રગાન લખ્યું. ક્વેશ્ચન નંબર એકવીસ, લોકસભાનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? તો પાંચ વર્ષનો હોય છે. ક્વેશ્ચન નંબર બાવીસ, રાજ્યસભાના સભ્યોનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? તો દોસ્તો, રાજ્યસભાના કાર્યકાળનો જે છ વર્ષનો હોય છે. ક્વેશ્ચન નંબર ત્રેવીસ, ગુજરાત વિધાનસભાની કુલ બેઠકો કેટલી છે? તો દોસ્તો, એકસો બ્યાસી છે, તે ગુજરાત વિધાનસભાની બેઠક છે. ક્વેશ્ચન નંબર ચોવીસ, લોકસભામાં ગુજરાતની કેટલી બેઠકો છે? તો દોસ્તો, લોકસભાની લોકસભામાં ગુજરાતની છવ્વીસ બેઠકો છે. ક્વેશ્ચન નંબર પચીસ, સ્ટેચ્યુ ઓફ યુનિટી કોમ કોના સ્મરણમાં બનાવવામાં આવ્યું હતું? તો દોસ્તો, સરદાર વલ્લભભાઈ પટેલના સ્મરણમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવામાં આવ્યું હતું. ક્વેશ્ચન નંબર છવ્વીસ, સ્ટેચ્યુ ઓફ યુનિટી કયા નદી કિનારે આવેલું છે? તો નર્મદા નદી કિનારે આવેલું છે. ક્વેશ્ચન નંબર સત્યાવીસ, સાબરમતી આશ્રમ ક્યાં આવેલો છે? તો અમદાવાદમાં આવેલો છે. ક્વેશ્ચન નંબર અઠ્યાવીસ, દાંડી કૂચ કયા વર્ષે થઈ હતી? તો ઓગણીસો ત્રીસમાં દાંડી કૂચ થઈ હતી. ક્વેશ્ચન નંબર ઓગણત્રીસ, ભારત છોડો આંદોલન કયા વર્ષે શરૂ થયું? તો ઓગણીસો બેતાલીસમાં ભારત છોડો આંદોલન શરૂ થયું. ક્વેશ્ચન નંબર ત્રીસ, ભારતને સ્વતંત્રતા ક્યારે મળી? તો પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારતને સ્વતંત્રતા મળી. ક્વેશ્ચન નંબર એકત્રીસ, ભારતીય સંવિધાનના શિલ્પકાર કોણ કહેવાય છે? તો ડૉક્ટર બી આર આંબેડકર તે ભારતીય સંવિધાનના શિલ્પકાર કહેવાય છે. ક્વેશ્ચન નંબર બત્રીસ, ભારતીય સંવિધાનના કુલ ભાગ કેટલા છે? તો છવ્વીસ ભાગ છે. ક્વેશ્ચન નંબર તેત્રીસ, ભારતીય સંવિધાનની કુલ અનુસૂચિ કેટલી છે? તો બાર છે. ક્વેશ્ચન નંબર ચોત્રીસ, ભારતનું સૌથી મોટું રાજ્ય વિસ્તાર મુજબ કયું છે? તો રાજસ્થાન. ક્વેશ્ચન નંબર પાંત્રીસ, ભારતનું સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય ઉત્તર પ્રદેશ છે. ક્વેશ્ચન નંબર છત્રીસ, ગુજરાતનો સૌથી મોટો બંદર કયું છે? તો મુદ્રા બંદર તે ગુજરાતનું સૌથી મોટું બંદર છે. ક્વેશ્ચન નંબર સાડત્રીસ, કંડલા બંદરનું નવું નામ શું છે? તો દીનદયાલુ બંદર છે. ક્વેશ્ચન નંબર આડત્રીસ, ગીર જંગલ ક્યાં આવેલું છે? તો જુનાગઢ અને અમરેલીના જિલ્લામાં આવેલું છે. ક્વેશ્ચન નંબર ઓગણચાલીસ, ગુજરાતનો લોકનૃત્ય કયું છે? તો ગરબા તે ગુજરાતનું લોકનૃત્ય છે. ક્વેશ્ચન નંબર ચાલીસ, ગુજરાતનો લોકગીત ગીત પ્રકાર કયો છે? તો દાંડિયા રાસ તે ગુજરાતનો લોકગીત પ્રકાર છે. ક્વેશ્ચન નંબર એકતાલીસ, નળ સરોવર કયા જિલ્લામાં આવેલું છે? તો અમદાવાદમાં નળ સરોવર આવેલું છે. ક્વેશ્ચન નંબર બેતાલીસ, થોર વાઇલ્ડ લાઈફ સેન્ક્યુઆરી કયા જિલ્લામાં આવેલું છે? તો ગાંધીનગર જિલ્લામાં થોર લાઇવલ લાઈફ એન્ડ સેન્ક્યુઆરી આવેલું છે. ક્વેશ્ચન નંબર તેતાલીસ, ગુજરાતનું સૌથી મોટું શહેર કયું છે? તો અમદાવાદ ગુજરાતનું સૌથી મોટું શહેર છે. ક્વેશ્ચન નંબર ચુમ્માલીસ, ગુજરાતનું સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર કયું છે? તો અમદાવાદ. ક્વેશ્ચન નંબર પિસ્તાલીસ, ગુજરાતના હાલના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ હોય છે? તો દોસ્તો, જય દ્વારા રાજ્ય દ્વારા નિમણૂક થયેલ સમય અનુસાર બદલાય છે.
ક્વેશ્ચન નંબર સેતાળીસ, ગુજરાતના ગુજરાત પોલીસનું સૂત્ર શું છે? સેવા. તો તેમનો જવાબ છે સેવા, સુરક્ષા અને શાંતિ, તે ગુજરાત પોલીસનું સૂત્ર છે. ક્વેશ્ચન નંબર સુડતાલીસ, ભારતનો સર્વોચ્ચ ન્યાયાલય ક્યાં આવેલો છે? તો નવી દિલ્હીમાં ભારતનો સર્વોચ્ચ ન્યાયાલય આવેલો છે. ક્વેશ્ચન નંબર અડતાલીસ, ભારતનો પ્રથમ ઉપ ઉપ પ્રધાનમંત્રી કોણ હતા? તો દોસ્તો, ભારતના પ્રથમ ઉપ પ્રધાનમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલ હતા. ક્વેશ્ચન નંબર ઓગણપચાસ, ભારતનું રાષ્ટ્રીય રમત કયું છે? તો હોકી, તે ભારતનું રાષ્ટ્રીય રમત છે. ક્વેશ્ચન નંબર પચાસ, ભારતમાં ચૂંટણી પંચનું વડું કચેરી ક્યાં આવેલી છે? તો નવી દિલ્હીમાં ભારતીય ચૂંટણી પંચની વડું કચેરી આવેલી છે. ક્વેશ્ચન નંબર એકાવન, ભારતીય સંવિધાનની કુલ કલમો કેટલા છે? તો ચારસો અડતાલીસ તે ભારતની કલમો છે. ક્વેશ્ચન નંબર બાવન, ભારતનું પ્રથમ સામાન્ય ચૂંટણી ક્યારે યોજાઈ હતી? તો ઓગણીસો એકાવનથી ઓગણીસો બાવનમાં ભારતમાં પ્રથમ સામાન્ય ચૂંટણી નોંધ યોજાઈ હતી. ક્વેશ્ચન નંબર ત્રેપન, ભારતના પ્રથમ મુખ્ય ચૂંટણી આયુક્ત કોણ હતા? તો દોસ્તો, સુકુમાર સેન તે ભારતના પ્રથમ મુખ્ય ચૂંટણી આયુક્ત હતા. ક્વેશ્ચન નંબર ચોપન, રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? તો દોસ્તો, રાજ્યપાલની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. ક્વેશ્ચન નંબર પંચાવન, ગુજરાત રાજ્યપાલનું નિવાસસ્થાન શું કહેવાય છે? તો દોસ્તો, રાજભવન તે ગુજરાત રાજ્યપાલનું નિવાસસ્થાન કહેવાય છે. ક્વેશ્ચન નંબર છપ્પન, ભારતના પ્રથમ લોકસભા અધ્યક્ષ કોણ હતા? તો દોસ્તો, જીવી માવલંકર તે ભારતના પ્રથમ લોકસભાના અધ્યક્ષ હતા. ક્વેશ્ચન નંબર સત્તાવન, લોકસભામાં અધ્યક્ષની પસંદગી કોણે કરી છે? તો દોસ્તો, લોકસભાના સભ્યોએ અધ્યક્ષની પસંદગી કરી છે. ક્વેશ્ચન નંબર અઠ્ઠાવન, ભારતનો પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતા? તો દોસ્તો, સરોજિની નાયડુ તે ભારતના પ્રથમ મહિલા રાજ્યપાલ હતા. ક્વેશ્ચન નંબર ઓગણસાઠ, ભારતનું રાષ્ટ્રીય પંચાંગ કયું છે? તો દોસ્તો, શક શક અને સંવત તે ભારતનું રાષ્ટ્રીય પંચાંગ છે. ક્વેશ્ચન નંબર સાઠ, ભારતનું રાષ્ટ્રીય કેલેન્ડર ક્યાં ક્યારે અમલમાં આવ્યું? તો દોસ્તો, બાવીસ માર્ચ ઓગણીસો સત્તાવનના રોજ અમલમાં આવ્યું. દોસ્તો, ક્વેશ્ચન નંબર એકસઠ, ગુજરાતનો સૌથી લાંબો દરિયા કિનારો કેટલો છે? તો દોસ્તો, સોળસો લગભગ સોળસો કિમી ગુજરાતનો સૌથી લાંબો દરિયા કિનારો છે. ક્વેશ્ચન નંબર બાસઠ, ભારતનું સૌથી મોટું બંદર હેન્ડલિંગ ક્ષમતા મુજબ કયું છે? તો મુદ્રા બંદર તે ભારતનું સૌથી મોટું બંદર છે. ક્વેશ્ચન નંબર ત્રેસઠ, ગુજરાતનું સૌથી ઊંચું પર્વત કયું છે? તો ગિરનાર છે. ક્વેશ્ચન નંબર ચોસઠ, ગિરનાર પર્વત ક્યાં આવેલું છે? તો જુનાગઢમાં આવેલું છે. ક્વેશ્ચન નંબર પાસઠ, ગુજરાતનો સૌથી મોટો રાષ્ટ્રીય ઉદ્યાન કયો છે? તો દોસ્તો, ગીર નેશનલ પાર્ક તે ગુજરાતનો સૌથી મોટો ઉદ્યાન છે. ક્વેશ્ચન નંબર સાસઠ, ભારતમાં રાષ્ટ્રીય આવકની ગણતરી કોણ કરે છે? તો દોસ્તો, કેન્દ્રીય આંકડા કાર્યાલય સીએસઓ તે આવકની ગણતરી કરે છે. ક્વેશ્ચન નંબર સડસઠ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના ક્યારે થઈ? તો દોસ્તો, એક એપ્રિલ ઓગણીસો પાંત્રીસના રોજ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના થઈ. ક્વેશ્ચન નંબર અડસઠ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મુખ્ય કચેરી ક્યાં છે? તો મુંબઈમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની કચેરી મુખ્ય છે. ક્વેશ્ચન નંબર ઓગણસિત્તેર, ભારતની પહેલી રિઝર્વ બેંકના ગવર્નર કોણ હતા? તો દોસ્તો, સર ઓસમન સ્મિથ તે ભારતીય પહેલી રિઝર્વ બેંકના ગવર્નર હતા. ક્વેશ્ચન નંબર સિત્તેર, ભારતીય નોટો પર હસ્તાક્ષર કોણ કરે છે? તો દોસ્તો, આરબીઆઈ ગવર્નર તે ભારતીય નોટો પર હસ્તાક્ષર કરે છે. ક્વેશ્ચન નંબર એકોતેર, પંચાયતી રાજ પ્રણાલી કઈ સુધારણા દ્વારા અમલમાં આવી? તો દોસ્તો, પંચાયતી રાજ સુધારણા તોતેરમી બંધારણ સુધારણ સુધારણા તે દ્વારા અમલમાં આવી. ક્વેશ્ચન નંબર બોતેર, નગરપાલિકા પ્રણા પ્રણાલી કઈ સુધારણા દ્વારા અમલમાં આવી? તો દોસ્તો, નગરપાલિકા પ્રણાલી ચુમ્મોતેરમી બંધારણ સુધારણા દ્વારા અમલમાં આવી. ક્વેશ્ચન નંબર તોતેર, ભારતના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ કોણ હતા? તો દોસ્તો, ભારતના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ હરિલાલ જે કે કનિયા હતા. ક્વેશ્ચન નંબર ચુમ્મોતેર, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ કોણ હોય છે? તો દોસ્તો, વિધાનસભાના સભ્યો દ્વારા ચૂંટાયેલા તે અધ્યક્ષ હોય છે. ક્વેશ્ચન નંબર પંચોતેર, ભારતનું પ્રથમ અણુ પરીક્ષણ કયા વર્ષે થયું હતું? તો દોસ્તો, ભારતનું પ્રથમ અણુ પરીક્ષણ ઓગણીસો ચુમ્મોતેરમાં થયું હતું. ક્વેશ્ચન નંબર સોતેર, પોખરણ અણુ પરીક્ષણ કયા રાજ્યમાં થયું હતું? તો તો દોસ્તો, પોખરણ અણુ પરીક્ષણ રાજસ્થાન રાજ્યમાં થયું હતું. ક્વેશ્ચન નંબર સિત્યોતેર, ભારતની પ્રથમ ઉપગ્રહ કયો હતો? તો દોસ્તો, આર્યભટ્ટ તે પ્રથમ ભારતનો ઉપગ્રહ હતો. ક્વેશ્ચન નંબર અઠ્યોતેર, આર્યભટ્ટ ઉપગ્રહ કયા વર્ષે લોન્ચ થયો હતો? તો ઓગણીસો પંચોતેરના રોજ આર્યભટ્ટ ઉપગ્રહ લોન્ચ થયો હતો. ક્વેશ્ચન નંબર ઓગણએંસી, ભારતની આંતરિક્ષ સંસ્થા આઈએસઆરઓનું મુખ્યાલય ક્યાં છે? તો દોસ્તો, બેંગલુરુમાં ભારતની આંતરિક્ષ સંસ્થા આઈએસઆરઓનું મુખ્યાલય છે. ક્વેશ્ચન નંબર એંસી, ભારતનો પ્રથમ અંતરિક્ષ યાત્રી કોણ હતો? તો દોસ્તો, રાકેશ શર્મા તે પ્રથમ ભારતનો અંતરિક્ષ યાત્રી હતો. ક્વેશ્ચન નંબર એક્યાસી, રાકેશ શર્મા કયા વર્ષે અંતરિક્ષમાં ગયો હો? તો દોસ્તો, રાકેશ શર્મા તે ઓગણીસો ચોર્યાસીમાં અંતરિક્ષમાં ગયા હતા. ક્વેશ્ચન નંબર બ્યાસી, ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન કયું છે? તો દોસ્તો, અશોકનો સ્તંભ તે ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન હશે. ક્વેશ્ચન નંબર ત્યાસી, અશોક સ્તંભ ક્યાં આવેલો છે? તો સારનાથમાં અશોક સ્તંભ આવેલો છે. ક્વેશ્ચન નંબર ચોર્યાસી, ભારતનું રાષ્ટ્રીય સૂત્ર શું છે? તો સત્યમેવ જયતે તે ભારતનું રાષ્ટ્રીય સૂત્ર છે. ક્વેશ્ચન નંબર પંચ્યાસી, ભારતનો રાષ્ટ્રીય ધ્વજ કેટલા રંગોનો છે? તો દોસ્તો, ભારતનો રાષ્ટ્રીય ધ્વજ ત્રણ રંગોનો છે. ક્વેશ્ચન નંબર છ્યાસી, ભારતીય ધ્વજની વચ્ચે શું ચિહ્ન છે? તો અશોક ચક્ર છે. ક્વેશ્ચન નંબર સત્યાસી, અશોક ચક્ર કેટલા કાંટા છે? તો ચોવીસ કાંટા છે. ક્વેશ્ચન નંબર અઠ્યાસી, ભારતીય ધ્વજ અપનાવવામાં ક્યારે આવ્યો? તો દોસ્તો, બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસના રોજ ભારતીય રાષ્ટ્રીય ધ્વજ અપનાવવામાં આવ્યો. ક્વેશ્ચન નંબર નેવ્યાસી, ભારતના પ્રથમ ઉપપ્રધાનમંત્રી કોણ હતા? તો દોસ્તો, સરદાર વલ્લભભાઈ પટેલ તે ભારતના પ્રથમ ઉપપ્રધાનમંત્રી હતા. ક્વેશ્ચન નંબર નેવું, ભારતનું સૌથી લાંબુ બંધારણ ધરાવતું દેશ કયું છે? તો દોસ્તો, ભારતનું સૌથી લાંબુ બંધારણ ધરાવતો દેશ ભારત છે. ક્વેશ્ચન નંબર એકાણું, ગુજરાતમાં કુલ કેટલા જિલ્લાઓ છે? તો તેત્રીસ જિલ્લાઓ છે. ક્વેશ્ચન નંબર બાણું, ગુજરાતનો સૌથી નવો જિલ્લો કયો છે? તો દોસ્તો, મોરબી તે છેલ્લા વિભાજન મુજબ તે છેલ્લો નવો જિલ્લો છે. ક્વેશ્ચન નંબર ત્રાણું, ગુજરાતમાં કુલ કેટલા તાલુકાઓ છે? તો બસો બાવન તાલુકાઓ છે. ક્વેશ્ચન નંબર ચોરાણું, ગુજરાતમાં કુલ કેટલા નગરપાલિકાઓ છે? તો એકસો બાવીસ નગરપાલિકાઓ છે. આ આંકડો બદલાઈ શકે છે. ક્વેશ્ચન નંબર પંચાણું, ગુજરાતમાં કુલ કેટલા મહાનગરપાલિકાઓ છે? તો દોસ્તો, ગુજરાતમાં કુલ આઠ મહાનગરપાલિકાઓ છે. ક્વેશ્ચન નંબર સન્નું, ગુજરાતની સૌથી મોટી મહાનગરપાલિકા કઈ છે? તો અમદાવાદ છે. ક્વેશ્ચન નંબર સત્તાણું, ગુજરાત રાજ્યમાં સૌ પ્રથમ મહાનગરપાલિકા કઈ બની? અમદાવાદ બની. ક્વેશ્ચન નંબર અઠ્ઠાણું, ગુજરાતમાં સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો કયો છે? તો અમદાવાદ. ક્વેશ્ચન નંબર નવ્વાણું, ગુજરાત રાજ્યમાં સૌથી ઓછું વસ્તી ધરાવતો જિલ્લો કયો છે? તો ડાંગ. ક્વેશ્ચન નંબર સો, ગુજરાત રાજ્યના હાલના મુખ્યમંત્રી કોણ છે? તો દોસ્તો, ભૂપેન્દ્ર પટેલ તે ગુજરાતના હાલના મુખ્યમંત્રી છે. તો દોસ્તો, વિડીયોમાં એટલે સો ક્વેશ્ચન અહીંયા આપણે પૂરા કરીએ છીએ. અને દોસ્તો, વિડીયોમાં નવે તો વીડિયો લાઈક, ચેનલને એક જરૂર સબસ્ક્રાઈબ અને શેર વિડીયોને કરી દેજો. Thank you દોસ્તો. નેક્સ્ટ વીડિયો મેં તુરંત જ લઈને આવીશ. તો દોસ્તો, આગલા વિડીયોમાં ફરી આપણે મળશું. અને દોસ્તો, આવી રીતના દોસ્તો આમાંથી ક્વેશ્ચન પૂછાતા રહેશે વારંવાર, એટલા માટે તમને હું આ ક્વેશ્ચન મેં રજૂ કર્યા છે. અને દોસ્તો, હવે આગલા ક્વેશ્ચન પણ હું તમારા માટે લઈને આવતો આવીશ. Thank you દોસ્તો.